તો ડાકોરમાં રણછોડજીને હિંડોળામાં ઝુલાવવાનો અનોખો મહિમા છે. ત્યારે અહીંયા અષાઢી વદ બીજથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવતો હોય છે. ત્યારે કહેવાય છે કે હિંડોળામાં ભગવાનની બાળ લીલા વખતે ગોપીઓ વૃક્ષની વડવાઈ અને પાનથી હિંડોળો સજાવીને વૃંદાવનમાં હિંડોળા લીલા કરતી હતી. આથી આ ઉત્સવને અહીંયા પણ પારંપરિક રીતે મનાવવામાં આવે છે. ત્યારે ડાકોરમાં હિંડોળા વિજય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો પણ હાજર રહ્યા હતા. ત્યારે હિંડોળામાં લાલજીના દર્શન કરી ભક્તો પણ કૃતાર્થ થયા હતા.
કે સાવન ભાદોનો માહોલ હોય ને એમાં ભગવાન હિંડોળે ઝૂલે ત્યારે સખીઓ સંગ ખૂબ જ આનંદ કરતા. આજે રણછોડરાયજી મંદિરમાં હિંડોળા વિજય પર્વ છે. હિંડોળા વિજય પર્વ એટલે આજે ભગવાનને કીર્તન કરી અને લાડ લડાવીને ભગવાનને સખીઓ ખૂબ જ ભાવથી ફરી વખત એક વખત ઝુલાવવાનું વચન આપીને આજે ભગવાનને હિંડોળેથી ઉતરવા પ્રાર્થના કરશે, આનંદ કરશે, કીર્તન કરશે ને ભગવાન એ વિજય ઉત્સવ કે હિંડોળાને હિંડોળેથી ઉતરે છે એને વિજય કહેવામાં આવે છે. ને ભગવાનને રાઈ, મીઠું અને કંકુથી ઈંડી પિંડીથી ભગવાનની નજર ઉતારવાનું, કેમ કે મનમોહક કૃષ્ણ જ્યારે હિંડોળે ઝૂલતા હોય ત્યારે બહુ જ ભાવિક ભક્તોની એમને નજર લાગતી હોય. એ એ એ ભાવથી પણ આજે ભગવાનને ઈંડી પિંડી કરીને હિંડોળેથી ઉતારવામાં આવે છે. ને હવે પછી ભગવાન એક દિવસ માટે ગોપીઓ વચન આપશે કે હવે પછી અમે તમને એક વખત ઝુલાવીશું, આજે લાલા નીચે ઉતરી જાઓ. ને એ વચન છે ફૂલડોળનું. ધૂળેટીના દિવસે પણ ભગવાન હિંડોળે બેસે એને કહેવાય ફૂલડોળ. આજે ભગવાન સખીઓ સંગ વચન આપીને હિંડોળેથી વિજય કરશે અને ભાવિક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવશે.